કાર્બોહાઈડ્રેટનું નામકરણ. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે જે સંયોજનો જોયા કાર્બોહાઈડ્રેટના, એ કાર્બોહાઈડ્રેટનું નામકરણ કઈ રીતે કરવામાં આવે છે તેની વાત કરવાની છે. સામાન્ય જે કાર્બોહાઈડ્રેટ, સામાન્ય વર્ગના કાર્બોહાઈડ્રેટ હોય વિદ્યાર્થી મિત્રો, એ નું તમે નામ જોયું હોય તો હું એક ઉદાહરણ આપીને સમજાવું. એક્ઝામ્પલ તરીકે ગ્લુકોઝ. તો અહીં નામની પાછળ ઓઝ પ્રત્યય છે. એ જ રીતે ફ્રુક્ટોઝ, ઓઝ તમે જોઈ શકો છો. એટલે જે કાર્બોહાઈડ્રેટ સંયોજનો હોય સામાન્ય, એ સંયોજનોના નામની પાછળ ઓઝ પ્રત્યય લગાડવામાં આવે છે. સૌથી પહેલી આ વાત. ત્યારબાદ એ કાર્બોહાઈડ્રેટની અંદર આલ્ડીહાઇડ આવેલો છે કે કીટોન આવેલો છે તેના આધારે તેનું આગળનું નામ થતું હોય છે. એટલે કે જો આલ્ડીહાઇડ સંયોજન આવેલો હોય તેની અંદર તો તેનું નામ થશે આલ્ડોઝ, આલ્ડીહાઇડ યુક્ત, તો તેનું નામ થશે આલ્ડોઝ. તેવી જ રીતે જો કીટોન સમૂહ આવેલો હોય કાર્બોહાઈડ્રેટની અંદર, એટલે કે કીટોન યુક્ત હોય, તો તેનું નામ થશે કીટોઝ. આમ સંયોજનની અંદર આલ્ડીહાઇડ આવેલો છે કે કીટોન તેના આધારે તેનું નામકરણ થતું હોય છે. જો આલ્ડીહાઇડ આવેલો હોય તો તેને કહેવામાં આવે છે આલ્ડોઝ અને કીટોન ગ્રુપ આવેલો હોય તો તેને કહેવામાં આવે છે કીટોઝ. અને કોઈ પણ કાર્બોહાઈડ્રેટનું નામકરણ આ રીતે કરવામાં આવે છે. ત્યારબાદ આના નામની પાછળ તમે જોઈ શકો છો ઓઝ પ્રત્યય લાગ્યો, એ જ રીતે કીટોઝ પ્રત્યય લાગ્યો. આમ આ રીતે આનું નામકરણ કરવામાં આવે છે. આ ઉપરાંત તેની અંદર કેટલા કાર્બન પરમાણુ આવેલા છે એ કાર્બન પરમાણુની સંખ્યાના આધારે તેની આગળ અલગ અલગ પ્રત્યય લાગે છે. જો બે કાર્બન પરમાણુ હોય તો ડાય, ત્રણ હોય તો ટ્રાય, ચાર હોય તો ટેટ્રા, પાંચ હોય તો પેન્ટા અને છ હોય તો હેક્ઝા, જે આપણે આગળના સેમેસ્ટરોની અંદર શીખ્યા છીએ એ જ રીતે એનું નામકરણ કરવામાં આવે છે. એક ઉદાહરણની વાત કરું, જો બે કાર્બન પરમાણુ હોય અને આલ્ડીહાઇડ સમૂહ આવેલો તો એનું નામ થશે આલ્ડોબાયોઝ. એ જ રીતે ત્રણ કાર્બન પરમાણુ હોય અને કીટોન સમૂહ આવેલો હોય તો તે કાર્બોહાઈડ્રેટનું નામ થશે કીટોટ્રાયોઝ. આમ વિદ્યાર્થી મિત્રો, તેની અંદર કેટલા કાર્બન આવેલા છે, તેની અંદર આલ્ડીહાઇડ સમૂહ છે કે કીટોન સમૂહ છે એના આધારે તેનું નામકરણ કરવામાં આવે છે. હવે ફ્રુક્ટોઝની હું વાત કરું તો ફ્રુક્ટોઝની અંદર 6 કાર્બન પરમાણુ અને કીટોન સમૂહ આવેલો છે, માટે ફ્રુક્ટોઝનું બીજું નામ વિદ્યાર્થી મિત્રો નીચે અનુસાર થશે. ફ્રુક્ટોઝની અંદર 6 કાર્બન પરમાણુ પ્લસ કીટોન સમૂહ આવેલો છે, માટે આનું નામ થશે વિદ્યાર્થી મિત્રો, જે 6 કાર્બન પરમાણુ, એટલે આપણે આગળ શીખ્યા ફ્રુક્ટોઝ માટે 6 કાર્બન પરમાણુ હોય તો હેક્ઝા અને તેની અંદર કીટોન સમૂહ આવેલો હોય તો કીટોઝ કહીએ છીએ. માટે આનું નામ થશે કીટોહેક્સોઝ. કીટો હેક્સ હેક્સ વત્તા ઓઝ એટલે હેક્ઝોઝ. એ કીટોન છે માટે કીટો, 6 કાર્બન છે માટે હેક્સ અને છેલ્લે ઓઝ પ્રત્યય લાગે છે. આમ આ રીતે કોઈ પણ સંયોજનોનું આઈયુપીએસી નામકરણ આપણે કરી શકીએ છીએ. આ ઉપરાંત ચક્રીય જે સંયોજનો હોય તેમના માટે પણ અલગ નામકરણની અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે. ચક્રીય રચના. તો ચક્રીય રચનાની અંદર જો 4 કાર્બન પ્લસ 1 ઓક્સિજન, આમ કુલ ટોટલ 5 સભ્યો હોય તો તેવા સંયોજનને ફ્યુરાન તરીકે ઓળખવામાં આવે છે. તેવી જ રીતે જો 5 કાર્બન પ્લસ 1 ઓક્સિજન એટલે કે કુલ 6 સભ્યો હોય તો તેને પાયરેન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે આ રિંગ છે એ ફ્યુરાન અને અહીંયા જો કુલ ટોટલ 6 સભ્યો હોય તો તે પાયરેન રિંગ થશે. અને આ જે રિંગ બની જાય એ રિંગના નામની પાછળ ઓઝ પ્રત્યય લગાવવામાં આવે છે, એટલે કે ફ્યુરાનોઝ, એ જ રીતે પાયરેનોઝ, એ રીતે એનું નામકરણ થશે. તો ગ્લુકોઝની વાત કરીએ તો ગ્લુકોઝ એક ચક્રીય રચના છે. ગ્લુકોઝની અંદર તમે જોઈ શકો છો તે પ્રમાણે કુલ ટોટલ 6 સભ્યો આવેલા છે, માટે એની રિંગની અંદર 6 સભ્યો આવેલા છે માટે ગ્લુકોઝ અને એની પાછળ આ પાયરેનોઝ લાગશે માટે ગ્લુકોપાયરેનોઝ. એ જ રીતે ફ્રુક્ટોઝ જે છે તેની અંદર ચક્રીય રચનાની અંદર 5 સભ્યો આવેલા છે, માટે ફ્રુક્ટોઝનું નામ થશે ફ્રુક્ટોફ્યુરાનોઝ. આમ વિદ્યાર્થી મિત્રો, આનું નામકરણ કરવામાં આવે છે.